ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી કપાસના ભાવમાં સતત મંદીનો માહોલ મજબૂતીની સાથે આગળ વધી રહ્યો હોય તેવો માહોલ અત્યારે બરાબરનો જામી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી ન્યૂયોર્ક કોટન વાયદો પણ ઘણો બધો ઘટી રહ્યો છે. આજે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ બધા જ વાયદાનો સમય દસ વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો નવના વધારા સાથે બોતેર પોઈન્ટ ઝીરો છની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પણ છપ્પન હજાર એકસો ચાલીસની આસપાસ અત્યારે સ્થિર છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો બાવીસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો ઇઠ્ઠોતેરની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો બે રૂપિયા જેટલો વધીને છવ્વીસો બેની આસપાસ ચાલી રહ્યો છે. ગામડે બેઠા કપાસના ભાવમાં પણ ઘણો બધો ઘટાડો છેલ્લા ઘણા દિવસોથી સતત જોવા મળી રહ્યો છે. ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમારા કોન્ટેક્ટમાં છે તેવા ખેડૂત મિત્રો પાસેથી એમને માહિતી મળે છે કે પરાસરાભાઈ, અમારે ત્યાં વીસ કિલોના માંડ માંડ ઊંચામાં ઊંચા ગામડે બેઠા ચૌદસો રૂપિયાથી કરીને ચૌદસો પચાસની આસપાસ ભાવ છે તે બોલાઈ રહ્યા છે. આનાથી વધારે ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.